હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? સ્વાગત છે તમારું મારી આજની રસોઈ ચેનલમાં. આજે આપણે બનાવીશું સરસ મજાની એવી રગડા પેટીસ. તો તેના માટે મેં વટાણાને ચારથી પાંચ કલાક પલાળી રાખ્યા હતા. હવે કુકરમાં બાફવા મૂકું છું. તેમાં જરૂર મુજબ પાણી, અડધી ચમચી હળદર, લાલ મરચું અને ધાણા જીરું એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. હવે આપણે તેની ઉપર થોડુંક એક ચમચી જેટલું તેલ એડ કરીશું અને તેને ઢાંકીને પાંચ છ વિસલ વાગે ત્યાં સુધી થવા દઈશું. હવે એક પેન લઈશું. એ પેનમાં બે ચમચી તેલ લઈશું, અડધી ચમચી જીરું લઈશું, આ બે નાના ઝીણા લીલા મરચાં સમારેલા છે તે એડ કરીશું, તેને હલાવી લઈશું. અડધી ચમચી અડધી ચમચી જેટલું આદુની પેસ્ટ લઈશું, બે ચમચી જેટલી કોથમીર એડ કરીશું, તેને હલાવી લઈશું. અને મેં આ આઠ જેટલા બટાકા બાફ્યા હતા, આઠથી દસ જેટલા, તે એડ કરીશું. તેમાં અડધી ચમચી હળદર એડ કરીશું, એક ચમચી જેટલું લાલ મરચું એડ કરીશું, એક ચમચી જેટલું ધાણા જીરું એડ કરીશું, થોડો chaat મસાલો એડ કરીશું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને તેને હલાવી લઈશું. મસાલો બધો સારી રીતે મિક્સ કરી લઈશું બટાકામાં અને બટાકાને એકદમ આપણે મેશ કરી દઈશું. આ રીતે બટાકાને મેશ કરી દેવાના છે, એકદમ ફણિયું ના રહે એ રીતે. હવે બટાકા મેશ થઈ ગયા છે. હવે તેને સાઈડમાં મૂકીને આપણે એક બીજું પેન લઈશું. તેમાં જે વટાણા બાફેલા હતા, તમે જોઈ શકો છો, સરસ મજાના વટાણા બફાઈ ગયા છે, તે એડ કરીશું. થોડુંક પાણી એડ કરીશું. વટાણાને પણ આપણે થોડા મેશ કરી દઈશું જેથી રગડો જાડો થાય. હવે બાજુમાં એક તપેલીમાં આપણે બે ચમચી જેટલું તેલ લઈશું. તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું, અડધી ચમચી જેટલું આદુની પેસ્ટ એડ કરીશું. એક ચમચી જેટલો લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું. તેને હલાવી લઈશું. અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. એક ચમચી જેટલું મરચું એડ કરીશું. એક ચમચી જેટલું મરચું એડ કરીશું અને એક ચમચી જેટલું ધાણા જીરું એડ કરીશું. હવે આને બધું સારી રીતે મસાલાને હલાવી લઈશું અને એક ચમચી જેટલો પાઉંભાજી મસાલો છે તે એડ કરીશું. હવે આ વઘારને આપણે રગડામાં એડ કરી દઈશું અને તેને પણ આપણે હલાવી લઈશું. હવે આપણે બાજુમાં એ પંદર મિનિટ થાય ત્યાં સુધી, પંદર એક મિનિટ ત્યાં સુધી આપણે બટાકાનો જે માવો બનાવ્યો છે તેમાં એક વાડકી જેટલા જે મેં પૌવા પલાળ્યા હતા તે એડ કરીશું અને બે હાથમાં તેલ લગાવીને બટાકાના માવાના ગોળ ગોળ ગુલ્લા કરી દઈશું અને તેને ગોળ ગોળ આવી રીતે કરીને પ્રેસ કરશું. આ રીતે આપણે બધી પેટીસ તૈયાર કરી દેવાની છે બનાવીને. આ રીતે બધી પેટીસ બનાવીને તૈયાર કરી દેવાની છે. તૈયાર થઈ જાય એટલે ગેસ ઉપર એક પેન મૂકીશું અને આ પેટીસને થોડા ચોખાના લોટને બે બાજુ ચોંટાડીને ગેસ ઉપર મૂકીશું લગાવીને અને બંને રીતે આ રીતે બંને બાજુ આ રીતે થવા દઈશું. તો તૈયાર થઈ ગઈ છે આપણી રગડા પેટીસ. તો એક સર્વિંગ પ્લેટમાં પહેલાં આપણે થોડો રગડો કાઢીશું, પછી ઉપર પેટીસ મૂકીશું, ઉપરથી ફરી થોડો રગડો એડ કરીશું, આંબલીની ચટણી જે મેં બનાવી રાખી છે તે ઉપર એડ કરીશું, કોથમીરની ચટણી જે બનાવી છે ફુદીના કોથમીરની તે થોડી એડ કરીશું, ગ્રીન ચટણી, ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું, થોડી કોથમીર એડ કરીશું અને ઝીણી એકદમ નાયલોન જે સેવ આવે છે તે ઉપર એડ કરીશું અને chaat મસાલો, થોડો મરી પાવડર, તે એડ કરી દઈશું અને થોડા દાડમના દાણા એડ કરીશું. તમારે સ્કીપ કરવા તો કરી શકો છો. તો તૈયાર છે સરસ મજાની એવી રગડા પેટીસ. જો તમને લોકોને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં જે બેલ આઇકન બટન આપ્યું છે તે પ્રેસ કરજો, જેથી આવનારી નવી નવી રેસીપીની માહિતી સૌપ્રથમ તમને મળે. જય શ્રી કૃષ્ણ.